જ્યારે ભગવાન સૃષ્ટિની રચના કરતા હતા ત્યારે ભગવાને જીવને બોલાવીને કહ્યું કે તારે હવે મૃત્યુ લોકમાં જવાનું છે, હું સૃષ્ટિની રચના કરું છું. આ વાત સાંભળીને જીવની આંખમાં આંસુ આવી ગયા અને તે ઉદાસ થઈ ગયો. હવે જીવ ભગવાનને કહે છે કે કાંઈક એવું કરો અને મને કાંઈક એવો રસ્તો બતાવો કે હું તમારી પાસે આવી શકું. એટલે ભગવાનને જીવ ઉપર દયા આવી ગઈ અને ભગવાને જીવ માટે બે વાત કરી. પેલી કે તેને સંસારના બધી વસ્તુમાં અતૃપ્તિ મિલાવી દીધી, અસંતોષ મેળવી દીધો કે ઇન્સાનને, માણસને કોઈ પણ વસ્તુ મળે તો તેનાથી તે સંતુષ્ટ ના થાય. તેને ગમે તેટલું ધન સંપત્તિ દોલત મળી જાય તો તેને કંઈક ને કંઈક વાતનો અભાવ રહે જ. એટલે તે હંમેશા ભગવાનને યાદ કરતો રહે, ભગવાનનું સ્મરણ કરતો રહે. જો આવું ન થાય તો તે ભગવાનને ભૂલી જાય. એટલે ભગવાને જીવનની અંદર બધાના અંદર અસંતોષ ફેલાવી દીધો કે તમને કંઈ પણ વસ્તુ મળે જીવનની અંદર તો તેનો તમને થોડા પછી અભાવ લાગવા લાગે, અસંતોષ લાગવા માંડે, તમે ફરીથી તે વસ્તુની ખુશી ના મેળવી શકો. અને બીજી વાત એ કરી કે તેણે બધાના જીવનમાં થોડું થોડું દુઃખ આપ્યું. થોડા સમયાંતરે બધાના જીવનમાં કંઈક ને કંઈક દુઃખ આવતું રહે છે. એટલે આપણે એ બાબત સમજવી કે આપણને ભગવાન યાદ કરે છે. જ્યારે આપણા જીવનમાં દુઃખ આવે છે ત્યારે આપણી માટે એક જ રસ્તો હોય છે કે આપણે ભગવાનને યાદ કરીએ. એટલા માટે જ આપણા જીવનમાં દુઃખ આવ્યું હોય છે. પણ આપણી સમસ્યા ત્યારે શરૂ થાય છે કે આપણે ભગવાનને નથી યાદ કરતા અને આપણે જ્યોતિષ પાસે જઈએ છીએ, આપણા સગા સંબંધીઓ પાસે જઈએ છીએ. એટલે આપણી સમસ્યા ત્યારે શરૂ થાય છે. જો આપણા જીવનમાં દુઃખ આવે અને આપણે ભગવાનને યાદ કરીએ તો આપણું દુઃખ ધીમે ધીમે દૂર થાય છે, ધીમે ધીમે આપણા જીવનમાંથી દુઃખ દૂર થઈ જાય છે. એટલે ભગવાને આ બંને વાત મનુષ્યના જીવનની અંદર ઉમેરી દીધી. પહેલું તો આપણને કોઈ પણ વસ્તુ મળે તો તેનો આપણે સંતોષ ન મેળવી શકીએ, હંમેશા આપણને જીવનમાં અસંતોષ જ રહે. એટલે ભગવાને આ બે વાત મનુષ્યના જીવનમાં ઉમેરી દીધી કે પહેલું તો અસંતોષ, કોઈ પણ વસ્તુ મળવાથી માણસને થોડા સમય પછી અસંતોષ લાગવા મળે છે, તેનાથી તેનું મન ભરાતું નથી, હજી મેળવવાની વાસના જાગે છે. અને બીજું કે થોડા સમયાંતર પછી દુઃખ થોડું થોડું ભગવાન આપ્યા કરે છે. આનાથી આપણે હંમેશા ભગવાનની નજીક રહીએ છીએ અને અંતે જતા આપણને ભગવાન ઈશ્વર પ્રાપ્ત થાય છે. એવા કેટલાય મહાન સાધુઓ છે કે જેના જીવનમાં દુઃખ વિષાદ આવતા તેણે ઈશ્વર પ્રાપ્તિનો માર્ગ શોધી કાઢ્યો. તો દોસ્તો, તમને આ વાત સાચી લાગી હોય અને આ વાતમાં તમને કંઈક જાણવા જેવું લાગ્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. Thank you દોસ્તો.